તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 11:15. જો કે સવારના નહીં, ઓલમોસ્ટ બપોરના વાગી ગયા છે. હાલે લે હેતાંશભાઈ, જો દાંડિયાનો રસ હજી ઉતરો નથી આ ભાઈને. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો? સરસ સરસ. ચાલો, હેતાંશભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયા છે.
અત્યાર લગી હોય એમ કે, અત્યાર લગી હોય એમ છો.
11:30 જ થયા છે, વધારે
લે મમ્મી, આ બે.
નવરાત્રીમાં તો કોમન કહેવાય.
એ કેટલા વાગે ઉઠે છે ખબર?
6.
5 વાગે, 5:30.
ના ના ના, હો ના. હમણાં વેલી મોડું ઉઠું છું, 6 વાગે.
બરાબર. હું પિનલ હમણાં બાવો બાવો હું કાંઈક કરતી હતી?
હેતાંશ કે મારે જાતે મને દુકાને જા દે એમ. મને કે દુકાને જા દે, એટલે મેં કીધું અમારે એક છે ને આગળનો પ્રસંગ બનેલો છે કે નાના હતા ને રમતા હતા કે કાંઈક લેવા જતા હતા ને ત્યાંથી એને બાવા ઉપાડી ગયા હતા.
હું બન્યો હતો? હા, એવું બાપરે.
પછી
પછી 15-16 વર્ષના થયા ને તે સંતોષ ટકો બકો બધું કરાવેલું ને સાધુ વેશમાં ને એવું બધું.
હા,
પછી અહીંયા ગામમાં છે ને બીજા કાંઈક ગામમાં એ સાધુનો આખો સંઘ નીકળો. એ સંઘ નીકળો ને ત્યાં કોક આ ગામના જે આ છોકરો હતો ને એ ગામના ભાઈ ન્યા હશે, એટલે એને તરત ઈ ઓળખી ગયા.
હે
આ તો ઈ કે આનો જ છોકરો છે, નામ તો મને બધી ખબર છે પણ હું જાહેર ન કરી શકું કે આનો જ છોકરો છે. પછી એને પૂછ્યું તે એને હા પાડી, કેમ કે હેતાંશ કરતા થોડાક મોટા હતા ને ઉપાડી ગયા હતા.
તો એ ઓળખી ગયા એના ભાઈ ગો, નકર કઈ એવડો છોકરો એને મોટા થાય થોડા
હા,
ન ઓળખી શકે.
ઓળખતા.
પછી એને તો એને ઓળખી ગયા, ટકો બકો બધું ને કાળા મસ્ત જેવા થઈ ગયા હતા એમ કેતા હતા. તો એને પાછા લાવ્યા, જડી ગયા.
હે
હા, વાસા જ મુદી ત્રણ બહેનો ને એક જ ભાઈ હતા. હા, વાસા મુદી અને ઓચિંતાના ઈ,
એ બેનો ના ભાગ એટલે નકર કઈ એવી ઝડપ.
બહુ ઓછા કેસમાં એવું થાય.
હા, ઓચિંતાના ઈ છે ને ઈ ગામના ભાઈ વળી ત્યાંથી નીકળ્યા ને ત્યાં હશે, ત્યાં સંઘ આવ્યો છે, ત્યાં ગયા હશે, તે ઓળખી ગયા.
પણ અત્યારે બાવા માથે વિશ્વાસ કરાય એવો નથી, બધા ખોટા આવે, ખોટા પાડે.
એટલે છે ને હેતાંશભાઈ, તમારે બહાર એકલા લેવા જવાનું નથી, કોઈ મિત્રોને અથવા તો બાને અથવા તો દાદાને લઈને જવાનું જ છે.
એના દાદા છે ને એના દોસ્તાર છે.
એવું છે?
હું ના ન પાડું કઈ તો
ઓલો ખબર સૂર્યવંશી પિક્ચર આવે, હેતાંશ ને બતાવવું છે કેવું એમ દાદા અરે કેવી દોસ્તી કરે.
હા, એવું છે. હું હેતાંશ ભરી હતી કે તો
એવા ધંધામાં નથી પડવાનું.
તો પપ્પા
હા, પપ્પા આવશે હવે તમ તારે.
હું કે યાર નથી આવતું, તું એકલો જાને પણ હેતાંશ.
અરે ના, મારા આવો હારો દીકરો પછી ક્યાં લેવા જાવ બાપા.
હેતાંશ કઈ થાય, હેતાંશ આર્મી મેન છે.
તારો હજી એક દીકરો નથી અને
ઈ તો છે જ, ઈ મારી દીકરી છે, તું મારો દીકરો.
હે પિનલ, તારો દીકરો આર્મી મેન છે, એને કાંઈ ન થાય.
હમ. ના રે, નાનો છે મારો દીકરો, હજી મોટો થાય બસ બધું લઈ આવી દે મને કે આમાં દીકરો પૌવા બોવા જે કઈ જોતો છે બધું.
સિંહ છે, મોકલ તું એને. હેતાંશ, તારે એકલા જવું છે?
બધાને રાહ દે, તું એક
બોલો લ્યો.
સિવાય મમ્મી રાહ દે ટિયાને મમ્મી.
ભલે બધા મમ્મી જવા દે, હું તો તને કોઈ દી નહીં જવા દઉં.
ત્યાં બાવા પકડી જાય એમ એટલે.
હેતાંશભાઈના બધા મિત્રો એકલા શોપિંગ કરવા માટે જાય છે સોસાયટીના ગેટે, આ દુકાને.
દુકાને નહીં, બીજી બધી વાત કરી, જોતું હોય તને ઘરે બેઠા મળી જાય.
અને હેતાંશભાઈને એવી ડિમાન્ડ છે કે મને તું એકલા શોપિંગ કરવા માટે જવા દે, મારે જે વસ્તુ લેવી છે એ, અને એના મમ્મી ના પાડે છે. એટલે છે ને એ બંને વચ્ચે ડિસ્કસ ચાલે છે અત્યારે. પણ ગાઈસ બહુ લેટ થઈ ગયું છે, ચાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને શોપ માટે રવાના થઈએ. તો ગાઈસ પપ્પા જો ફરીથી કપડાં લેતા આવ્યા છે.
વ્હાઈટ ઉપર પડે એની ઉપર છે ને,
બહુ જોઈ, આખી દુકાન જોઈ નાખી, નો મેળ આવ્યો. મને આ શર્ટ જ ગમતો.
આની ઉપર છે ને વ્હાઈટ શર્ટ લ્યો, વ્હાઈટ પેન્ટ,
વ્હાઈટે જોયો, બધું મૂક્યું વ્હાઈટ, પણ મેં ઉડ ઉડ જ
મુકરન
વ્હાઈટ પણ લીલનનું જોવે તો ઓલું
ખાધું.
વ્હાઈટ લીલનનું પેન્ટ લઈ લ્યો.
એકદમ તો થાય. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે, તો ચાલો નાસ્તો કરી લઈએ.
હા, પણ કેટલી ઊંધી વાળે.
હું છું ગાઈસ તો શોપ પરથી ઘરે આવતો રહ્યો અને સાંજના 7:30 વાગી ગયા છે.
જવા
ઓ બાપ રે હેતાંશભાઈ, ये क्या कर रहे हो तुम?
બોટ કાગળને બનાવીને પાણીમાં વ્હાઈટ કો નાખી નાખે. આ
डूब गई बोट, डूब गई कि तैर रही है?
ફેરી.
तैर रही है। क्या बात है, कागज के बोट है लेकिन डूबती नहीं है। भाई तू उसको क्यों डुबा रहा है? ગાઈસ તો સાંજના 8 વાગવા આવ્યા છે અને ફાઇનલ શોપ પરથી ઘરે પહોંચી ગયા. અને અત્યારે જમવામાં બનાવ્યું છે મમ્મીએ, મમ્મી ખીચડી કઢી ને બીજું શું બનાવ્યું છે?
કાંઈ નહીં, બેસી જાવ હાલો.
વાહ ભાઈ વાહ, સરસ ખીચડી ને કઢી જોરદાર. બતાવો હાલો, સરસ. આ કેમ અડધી કોને કોને જમી લીધું?
મેં તાર પપ્પાએ.
કેમ આજે એટલી બધી ઉતાવળ રાખી?
આરતી છે આપણી શેરીની, તૈયાર થવું હોય.
બરાબર છે. એ તો આજે અમારી શેરીની આરતી છે, એટલે છે ને બધા ચોલી પહેરવાના છે. એક હરખી 26 ચોલી લઈએ, 26 નહીં આમ તો 33 ચોલી લઈ આવ્યા છે. અને બ્લેક ડે ઉજવવાનું છે, બધા કુર્તા પણ બ્લેક કલરના પહેરવાના છે.
અત્યારની 28 છે સોરી.
32 કીધું મને તો, 36.
હે તો 32 છે, હા. પછી પાછળ થઈ નો લે.
હા એવું છે, એટલે એક્ઝેક્ટ ખ્યાલ નથી પણ કાંઈ વાંધો નહીં.
હા, હું ગોળ.
ચાલો તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. અને પિનલની બધા છે ને અત્યારે હમણાં થોડી વારમાં આવે છે, તો ચાલો જમીને પછી તમને ફરીથી કનેક્ટ કરીએ. તો ગાઈસ જમવામાં છે ખીચડી અને કઢી.
પપ્પા, એક વસ્તુ બતાડું.
બતાય.
આ પ્લેન છે, ઉડાડું કે ઉડે?
હા ઉડાડ તો. ઓ આ તો હા હા
નીચે જવી ને નીચે તો મસ્ત ઉડે, પણ આયા છે ને નાનું છે ઘર.
તોય આમે ભટકાણું, નકર તો બહુ ઊંચું ઉડાડ. દુબઈ વહી ગયું, દુબઈ તો.
મેં નો મને ઓલો રાત નથી નાનો ધવલનો ભાઈ એને, હા, એને બનાવી દીધું.
હા એને બનાવ્યું. સર હોમવર્ક થઈ ગયું હેતાંશ?
હા,
સરસ. એ તો હું ગરબા લેજો તું.
કાંઈ નથી. આજે ક્યાં સ્કૂલે ગયો છે? કાલનું બાકી છે હોમવર્ક.
બાગે કે લેસન કરે.
અને એમાંય કાલ રવિવાર છે. હેતાંશ સર તું કઈ બટા કરી આજ તો મારે આખો
હું લેસન થઈ ગયું.
કાલે રવિવાર છે તો કાલે રવિવાર નહીં કરે આખો દિવસ થઈ ગયું.
હા,
સરસ સરસ ભાઈ, લ્યો સારું કામ કર્યું. તો ગઈ આજે છે ને આરતી છે અમારી.
રેડી છે દીપ?
સરસ, હવે કઈ કેવું જ ન પડે, રેડી જ હોય કમ્પ્લેટ.
હે ને? Thank you.
બતાવી દે એક વખત ફરીથી.
વાહ, આજે તો આખો યુનિક જ કર્યું, કલર જ આખો ફરી ગયો.
Hairstyle by A1 studio, A1 beauty bridal studio, Jagat Naka, Avadh Viceroy, first floor.
Hairstyle by A1 studio, bridal studio. કઈ બાજુ? Jagat Naka. Okay જી, રાઈટ. આજે કયો બ્લેક ડે છે પિનલ? તો Purple day છે.
Purple.
તો કયું કુર્તું કયા કલરનું પહેરવાનું છે?
હું બે ઓપ્શન આપી, હવે તમને જે ગમે.
કયા? એવું છે? મને એમ કે બ્લેક ડે છે આજે. બ્લેક ડે નથી? કન્ફર્મ? સરસ સરસ. ચાલો, તો આ બાજુ ગઈ આરતીની મસ્ત ડીશ રેડી થઈ ગઈ છે, જોરદાર. અને આજે મેં તમને વાત કરી એમ આજે અમારા શેરીની આરતી છે, તો બધા ભેગા થઈને આજે આખી સોસાયટીના માતાજીના ચોકમાં આરતી કરવાની છે.
બહુ જ ભૂખ લાગી છે, ખાખરો જ ખાધો સવારનો, આખો દી કાંઈ ન ખાધું.
સવારથી સાંજ ટાઈમ જ નહીં મળ્યો ગાઈઝ. અત્યારે હાલ એટલા કસ્ટમર આવે છે ને શોપ ઉપર કે આમ જાવ, પિનલને તો જવા જ નથી દેતા.
જ્યુસ પીવું તો જ્યુસ પીવાનો ટાઈમ ન મળ્યો.
પિનલ તમે ખમો, અમારે શોપિંગ થઈ જાય પછી તમે જાજો. એટલે છે ને પિનલને તો મેળ જ ન હોય, અમે તો થોડો ઘણો ટાઈમ કાઢીને કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ, બરાબર ને પિનલ? સરસ. ચાલો તો 8:30 વાગી, હે ફૂલ ટાઈટ શેડ્યુલ છે, ફૂલ એટલે ફૂલ એકદમ.
બહુ બીજી છે, બહુ બીજી છે.
એમાંય પાછું આ નવરાત્રી આવી એટલે કંઈક ને કંઈક રમઝટમાં કે ગમે ત્યાં જવાનું હોય ને તો પાછું આ હેર સ્ટાઇલ ને મેકઅપ ને ચોલી ને આ ને તે.
એનો સમય કાઢવો પડે,
પાછું આજે છે ને અમારા શેરીમાં બધા ચોલી પહેરવાના છે આ બધા, એટલે ચોલી કન્ફર્મ કરવા જવું, ચોઈસ કરવા જવું, ચૂઝ કરવા, ફાઇનલ કરવા જવું, એટલે ઘણો બધો ટાઈમ લાગી જતો હોય.
બધાને લેવા જાવી, લઈને આવીને પાછી બધાને આપવી.
રાઈટ, મેનેજમેન્ટમાં ટાઈમ લાગી જાય.
સાઈઝ આમ તેમ નો, સાઈઝ આમ તેમ નો એડજસ્ટ કરવું.
પણ હું તને એમ કહું, એટલો બધો બીજી સિરિયલ હોય તો હું કરવા આ બધું માથે લેતી હોય, હું તને એમ કહું છું.
માથે લેવાનું ન હોય જયદીપ.
તો
આપણે એમ કેવી કે ભાઈ નહીં હું કરું તો પછી બીજા હાલવા વાળા ન હોય તો આપણી શેરીનો જે વટ પડે એ થોડો પડે. એ વટ પાડવા માટે હું આ બધા પગ
<laughs> ભાઈ એવું વટ બટ નું કાંઈ ન હોય પિનલ.
એવું નથી. આપણે બધા ફંક્શન એટલા સરસ ને એવી રીતે કરીએ છીએ તો આપણું આગળ આવતું હોય તો આપણે મહેનત હું કામ ન કરવી એમ.
તો હા, રાઈટ રાઈટ. પિનલ, તમારે છે ને લેડીઝ લોકોને એવું હોય વટ પાડો ને આ પાડો ને તે પાડો, અમારે જેન્ટ્સ ને એવું કાંઈ ન હોય, કમ્પ્લીટ.
અમારો વટ નથી પાડવાનો, આપણી શેરીનો વટ પાડવાનો.
તો શેરીનો વટ પાડવાનો છે ભાઈ. તમારે અમારે તો એવું કાંઈ ન હોય,
ને મને તો બહુ
અમારે તો અમારું કુટુંબ સુખી એટલે બસ.
ગમે એનું જોવો, બધા ફ્લેટમાં રહેતા, બિલ્ડિંગમાં રહેતા, શેરીમાં રહેતા, હાલો આ શેરી કોને શેરી બધું.
હા, લેડીઝ લોકો બધા બહુ આમ ગ્રુપ ચોઈસ કરે ને ગ્રુપમાં ગરબા લઈને બધું બહુ આવ્યું બધું આવે, પણ જેન્ટ્સ લોકોને કદાચ મારા ખ્યાલથી એવું કઈ આવતું ન હોય.
હા,
એને એનો પરિવાર ભલો, બરાબર, એના છોકરાઓ ભલા. હેતાંશ અત્યારે છે ને કુર્તો પહેરવા માટે એને એનો શર્ટ કાઢ્યો છે.
ચુંદડી થોડીક પાછળ નાખો. હા, એ હું ચણિયો નીચે ઉતારું.
હેતાંશભાઈ મસ્ત મજાનું કુર્તું પહેરી લીધું છે અને મસ્ત મજાના તિલક ચાંદલા થઈ રહ્યા છે.
મારા દોસ્તારને કરે છે.
વાહ ભાઈ વાહ, બધા ભગત બની ગયા હે.
હેતાંશના બધા ફ્રેન્ડને
આ પપ્પા,
હો હો,
તિલક કરી દઉં છું.
આ દોસ્તાર છે ને,
ઓય
હા હા.
કઈ નહીં ને.
જો એના દોસ્તારે બધા કુર્તા પહેર્યા છે ભાઈ. આજે તો કઈક આજે પિનલ આઈટમ હોય એવું લાગે.
પપ્પા, આને કર્યું કહું,
આજે
કેવું કર્યું છે?
આ પેન્ટ હોય ને એ નથી પહેર્યું, જે કપડાનું પેન્ટ હોય ને એ પહેર્યું છે.
હા, એ પહેર્યું છે.
આને એમ જ કર્યું જો.
આપણે છે ને આજે આપણી આરતી હોય કે નહીં, એટલે આઈટમ કરતાય વિશેષ હોય.
હા હા, આઈટમ કરતાય વિશેષ હોય ભાઈ, આઈટમ કરતાય વિશેષ ભાઈ.
આપણો નાસ્તો હોય, આપણી આરતી હોય.
આ મંચુરિયન છે.
સરસ સરસ. મંચુરિયમ રાખ્યું છે?
હા, પરમ દિવસે કચોરી.
કોનું મંચુરિયમ? કચોરી.
હા,
આ માતાજી આવી ગયા છે મસ્ત મજાની પર્પલ કલરની સાડી પહેરીને. વાહ ભાઈ વાહ, મમ્મી મસ્ત હો.
હે
હા જોરદાર, સરસ સરસ. લ્યો મમ્મી એક વખત ઘુમરીઓ કરો ને.
ના રે ના,
ગાઈસ તો 9 વાગી ગયા છે અને મસ્ત મજાના જો કુર્તા પહેરી લીધા છે, જોરદાર બધા મસ્ત તૈયાર થયા છે. સ્કાય કલર નો કુર્તા. ઓ બાપ રે, આ બધા કોણ છે?
સબસ્ક્રાઇબર.
સબસ્ક્રાઇબર છે. કેમ છો બધા? કઈ બાજુથી આવ્યા? કઈ બાજુથી આવ્યા?
પાંચમી શેરીમાંથી.
પાંચમી શેરીમાંથી. સરસ સરસ. ચાલો ગરબા લ્યો છો ને?
હા.
સરસ સરસ. ચાલો બોલો જય માતાજી.
જય માતાજી.
બોલ માડી અંબે,
જય જય અંબે.
બોલ માડી અંબે.
જય જય અંબે.
ગાઈસ તો મસ્ત મજાના જો કુર્તા પહેરી લીધા છે જોરદાર. અને ઓહો ચિંતનભાઈ પણ આવી ગયા. જો ચિંતનભાઈ અને બંને અમે છે ને બે ભાઈઓએ સેમ પહેર્યા છે. ગાઈસ કેવા લાગે છે કોમેન્ટ કરી દેજો, બરાબર? અને ચિંતન એક ખાસ વાત બીજી તને જણાવી દઉં કે આપણે એક સબસ્ક્રાઇબર છે પ્રિતેશભાઈ કથિરિયા, એવું કહે છે તમારે ને ચિંતનને બેયને છે ને એક ખરખા દોઢિયા લ્યો છો ને એ મારે જોવા છે.
હા. આ વીડિયો ઉતારવા દેતો.
યાર, પ્રિતેશભાઈ વિડીયો નથી ઉતારવા દેતા. અહીંયા અમારી સોસાયટીમાં એવો નિયમ છે કે ઓનલી ભક્તિ કરવાની, ફોન બોન સાઈડમાં મૂકી દેવાનો.
હા એવું છે, નિયમ છે.
એટલે અમારા સોસાયટીમાં કોઈ નહીં, ફોન જ નહીં લાવવાનો, કોઈ ફોટો નો પાડે, કોઈ વિડીયો નહીં, એટલે એ સિસ્ટમ જ નથી.
ફોન નહીં ભાઈ, ફોન નવરાત્રીમાં લાવવાનો જ નહીં. એકદમ મોનોપોલી વાળી છે નવરાત્રી.
અને હા, આજકાલ તો ને વર્ષોથી ઈ જ નિયમ હાયલો આવે છે.
વર્ષોથી ભાઈ નિયમ આયલો આવે છે, એટલે તમને છે ને આ નહીં જોવા મળે, પણ આપણે ક્યાંક બહાર જઈશું ને તો સાથે દોઢિયા લેશું અને પ્રિતેશભાઈની માનતા પૂરી કરશું.
હા,
રેડી?
માનતા
તો શું કહેવાય, ઈચ્છા.
ઈચ્છા ઈચ્છા.
હા ભાઈ, ઈચ્છા પૂરી કરજો ભાઈ, શબ્દોમાં એડજસ્ટ કરી લેજો, બરાબર?
પ્રિતેશભાઈ સમજી જાજો.
હા અને જો મમ્મી ને પપ્પાએ મસ્ત તૈયાર થઈને કમ્પ્લીટ રેડી બેહી ગયા છે.
અમારે આમ મેચિંગ આપણે કેમ ઓલા કપડા લેવા કોન્ટ્રાસ્ટ.
કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. વાહ મમ્મી વાહ, તમે તો આ બધું ઓક્સિડાઇઝ પહેર્યું છે, બધી બુટ્ટી ને એવું બધું. વાહ ભાઈ વાહ, સરસ સરસ મજાની જો બુટ્ટી પહેરી છે અને હાર, બરાબર ને? સરસ સરસ, બહુ મસ્ત લાગે છે.
ચાંદીનું છે.
ચાંદીનું છે.
હજી તો ભાભીની સપનાની એન્ટ્રી થાય, બે રેડી થાય.
રાખે.
ઓકે તો ચાલો 3 2 1 સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, સરસ પર્પલ કલરની આજે ચોલી એમ ને ભાઈ, પર્પલ કલર is વાવ. પેલા ગુમરિયો થઈ જાય.
સરસ સરસ સરસ, વાહ ભાઈ વાહ, સરસ સરસ. આજે તો બધું ફરી ગયું ને પિનલ, જ્વેલરી થી લઈને બધું, આજે તો હેર સ્ટાઇલ ને બધું.
તો રોજ ફરેલું જ હોય.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાની ચોલી. ગાઈસ કોમેન્ટ કરી દેજો કેવી ચોલી છે, બરાબર છે? ચાલો સરસ.
ગ્રુપ ચોલી છે, ગ્રુપ ચોલી, ગ્રુપ ચોલી.
કેવી ગ્રુપ ચોલી?
એક 32 જોડી છે, 32 જણાએ પહેરી છે.
32 જોડી ભાઈ એક સરખી. મેં વાત કરી દીધી પિનલ, અમારી શેરીના 32 લોકોએ એક સરખી મસ્ત મજાની આવી ચોલી પહેરેલી છે. આ બાજુ પાર્લર વાળા ભાઈ આવી ગયા છે અને મસ્ત મજાના નેલ બનાવે છે. સપનાના સ્પેશિયલ બોલાવ્યા છે દુબઈથી. નેલ ચોટાડી છે, શું કરશો?
છે
કેમ કરતા ઉખડી ગયો? ઓ ભાઈ, હેતાંશના મિત્રો આવી ગયા હોય ફરીથી. વાહ ભાઈ વાહ. હેતાંશ, તું તારા સબસ્ક્રાઇબર ને લઈને આવ્યો ને તો ડાયરેક્ટ લઈને નહીં આવતો. આમ મને તો આમ કંઈક આમ થઈ ગયું, મેં કીધું એટલા બધા છોકરાઓ કોણ આવ્યા એમ. બરાબર, થોડાક થોડાક બે બે ચાર ચાર જણાને લઈને આવવાનું. કેટલા બધાને લઈને આવે બોલ.
અંકલ,
કેટલા બધા છોકરાઓનું ટોળું આખું ઘરમાં કરી ગયું અને કે અમે તમારા બધા સબસ્ક્રાઇબર છે બોલ. કેટલા બધા છોકરાઓ આવ્યા હતા.
એટલે ઘરે કેમેરા લગાવ્યા છે.
તો હેતાંશભાઈ તમારું કુર્તું બતાવી દો.
એટલી ગરમી થતી, એક બટન તમે ખોલી ઓલા આરતી ફૂઈ ખોલી આરતી માં ગયા ને નકરા ગરમી થતી.
એવું કર્યું એમ ગાઈસ? તો છોકરાઓ છે ને જો ઘુમરિયું ઘુમરિયું કરે છે. વાહ ભાઈ વાહ, સરસ. હે ભાઈ, ચક્કર નો આવે હેતાંશભાઈ, હેતાંશભાઈ. ઓ ભાઈ સાહેબ, આ છોકરાઓ વટડાવવાના છે એકબીજાને. બસ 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 બસ, રૂકવાનું નામ નથી લેતા છોકરાઓ પણ. ઓહો, જો જો, હજી તો સિવાય તો હજી ઘુમરિયું કરે છે. જો હેતાંશ, બસ બસ બસ, સ્ટોપ સ્ટોપ, સરસ સરસ. હાલો, એ તો બાળકો બોલો, આજે કેટલામું નોરતું હોય? વાહ ભાઈ વાહ, બાળકોને યાદ તો રહે છે.
નવરાત્રી કાલે થશે નવરાત્રી.
હા, હવે 9 3 જ દિવસ બાકી. હા, 3 જ દિવસ બાકી બેટા.
ન હોય ત્રણ ત્રણ
આ કઈ કાલે પૂરી.
કાલે પૂરી નહીં, હજી 3 દિવસ છે. તો ગાઈઝ આ બાજુ આર્ટિસ્ટ આવી ગયા છે નેલ આર્ટના, અને છે ને શું કરે છે?
ખોલ્યું તો ખોલ્યું નથી.
ફેવિકોલ ખોલો છો, ઢાંકણો
બે બાજુથી રહી. એને પાસે ગમ હતું, ગમ હરખો નહોતો, એક્સપાયર ડેટ હતો.
હા
મેં કીધું આવું હોય ને તો ઓરિજિનલ થી લગાઈ એમ.
હા,
તેણે ઓલું લગાવેલું બધું કાઢી નાખ્યું, હવે ખોલતો નથી.
તો બાપરે,
હા રે.
પણ ઢાંકણું તો ખોલી જ જાય ને, નથી ખોલતો?
કાપુ કારેલીના કાપુચીના.
જામી ગયો છે, કે દૂનું પડ્યું છે આમનો.
तो ये साइड ढक्कन खुल चुका है अभी और
અંદર ઓલો ફેવિક્વિક જેવો આવે તો અંદર હુકાઈ ગયો.
આ કયો છે?
नेल अभी चिपका रहे हैं इधर।
એક હાથના પેલા કમ્પ્લીટ કર, કદાચ ફેવિકોલ ઘટ્યો.
ओके जी गाइस देखो ये क्या क्या करना पड़ता है गाइस, देखो
સુકાઈ જ ગયું છે.
કાંઈ નહીં, રેવા દો, રેવા દો, રેવા.
બે બાજુથી રે.
परमानेंट नो चोटी जाए जोजे।
એટલે તો ઓલા ગમથી લગાવ્યો તો સારું હતું તે.
એ રેવા દે. કયો
ઓલો તાર હાથમાં હતો ને ઈ ગમ.
तो इस साइड ये सब कुछ चल रहा है। मम्मी आपको नहीं नेल बनाना है, नेल बनाना है
ના, મારે નથી.
नहीं बनाना है।
પિનલ, तो चलिए थोड़ा जल्दी कीजिए और ये नेल लगा दीजिए।
હા,
गाइस तो ऑपरेशन सक्सेसफुल और इस साइड बज गए हैं 10। ગાઈસ, તો આ બાજુ જો સાસુ વહુ છે ને ફોટા પડવે છે અને સસરા ફોટા પાડી દે છે. <laughs> સરસ મજાના મસ્ત ચોલી પહેરીને બધા ગોઠવાઈ ગયા છે. સારો આવે છે,
મસ્ત આવે જો.
પપ્પાને સસરા બનવું ગમતું નથી, પણ તો છોકરાનું કામ પવડાવ્યા છે.
સરસ સરસ બતાવી. એવું છે,
પપ્પા કહેવાય એમ કે સસરા કે તું ગઢો લાગુ એમ કે.
<laughs> રાઈટ, સાચી વાત છે,
હું કોઈ પપ્પા નથી ગમતું, હું ગમે ત્યાં વાત કરું તો એમ જ કહું પપ્પા એમ.
બરાબર.
પછી સામે વાળાને જે સમજવું હોય ઓલા પપ્પા કે આ પપ્પા.
<laughs> છે ને એ એને ઉપર છોડ દેવાનું કે બધું આપણી તરફથી કેમ સમજવો.
હા, પછી પપ્પા ન ગમે તો મારે કેમ કેવું? મને મારા સાસુ ને મારા સસરા હું પહેલે જ નથી કીધું ને એટલે મને અજીબ લાગે મારા સાસુ ને મારા સસરા એવું બોલતા.
સાચી વાત, બરાબર છે. ચાલો હવે કોનો પાડવાનો છે?
અમાર શેરીમાં લે.
તમારા ચાર એનો પાડી દઈએ. ચાલો મમ્મી ગોઠવાઈ જાઓ, મમ્મી આવી જાઓ, અહીંયા વહી આવો.
સામે વહી જાવ અહીંયા.
હા, એ પડદા પાસે મસ્ત આવે છે. ચાલો ભાઈ, તો હવે છે ને મસ્ત મજાનો ફોટો પાડી દઈએ આ લોકોનો.
ના ના, ઊભો ઊભો ને બે આવી.
ચાલો ગોઠવાઈ જાજો. સરસ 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 સરસ. ચાલો સ્માઈલ. ગાઈસ, તો આ બાજુ ફોટોશૂટ ફરીથી ચાલુ થઈ ગયું છે ચિંતનનું ને સપનાનું. વાહ ભાઈ વાહ, બહુ ઉઈજા ભાઈ ઉઈજા. આ લે લે, હા, સ્પીડ મશીનમાં સ્માઈલ રાખજો થોડીક. રેડી આવે છે પિનલ? ગાઈસ, તો મસ્ત ફોટોશૂટ કરી લીધો અને આજે છે પિનલ કેટલામું નોરતું?
છઠ્ઠું,
છઠ્ઠો નોરતો. તો છઠ્ઠા નોરતાની બધાને ખૂબ ખૂબ શુભકામના. પિનલ, છઠ્ઠા નોરતા વિશે સબસ્ક્રાઇબરોને શું કહેવા માંગો છો?
છઠ્ઠા નોરતે ફટાફટ ગરબા રમવા વહી જવું.
<laughs> તો ચાલો ગાઈસ, અત્યારે છે ને બધા નીચે વાટ જોવે છે શેરીમાં.
10:30 થઈ ગયા. તમે અમને ફટાફટ છૂટા કરો, અમારા ગ્રુપની ચોલી છે, આજે અમારા ફોટા પાડવા છે, રીલ્સ ઉતારવી છે.
બધું થશે રાતે 2 વાગ્યા સુધી તમે ધામધૂમથી ગરબા લ્યો,
હા, પણ 2 વાગ્યા લગી પછી થોડું કઈ ધબધબાટી બોલાવવાની છે.
બધું થશે. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું ફોટોશૂટ આવી ગયું છે. વાહ ભાઈ વાહ,
અને આજે જે આ વેર કર્યા છે ચિંતનભાઈ અને જયદીપભાઈ કુર્તા, તમને લોકોને કઈ કેવા લાગ્યા ને એ તમે કોમેન્ટ કરી દેજો, કેમ કે અમારી ચોલીનું તો અમે રોજ કહીએ છીએ.
એ કોમેન્ટ કરી દેજો. રાઈટ, મેં કહી દીધું છે.
આજે છે ને તમારા ભાઈઓ માટે કોમેન્ટ કરવાની, ભાભીઓ માટે તો બહુ કરી બધા લોકોએ, thank you.
રાઈટ રાઈટ રાઈટ. બધી પિનલ બહુ બધી હારી હારી કોમેન્ટ આવે છે, મસ્ત ચોલી લાગે છે, બહુ બધા લોકો કોમેન્ટ કરે છે.
હમણાં તો છે ને ગાઈસ તમારી કોમેન્ટ રીડ કરવામાં મારે ટાઈમ નથી રહેતો.
કઈ
જયદીપ બધી રીડ કરે છે, પણ હું મારે ટાઈમ નથી રહેતો
યસ, બધી કોમેન્ટ રીડ થાય છે ને બધાને ઘણા ખરા લોકોને રિસ્પોન્સ મળતો હશે. પિનલ બધી બહુ મસ્ત મસ્ત બધી એકદમ આમ દિલથી બધા કોમેન્ટ કરે છે, મસ્ત ચોલી.
હે ને.
હા, તો
અને આ વખતની નવરાત્રીમાં છે ને મેં બધા દિવસ ટ્રેડિશનલ લુકમાં જ રમી છું, કુર્તી પહેરીને ગઈ જ નથી.
એમ ને, સરસ સરસ.
આ વખતે એટલો ઢઢો હરખ છે.
ચાલો, <laughs> હરખ કહેવાય, હરખ. ગાઈસ, તો આ બાજુ મસ્ત મજાના ગરબા ચાલુ છે અને આ બાજુ જો મસ્ત અત્યારે છે ને આરામ કરવા બાજુ રોકાઈ ગયા છે.
આ પંતુ જો કેડિયું પહેરીને આવ્યું. બધા જ પંતુ ઊભો થતો.
તાર કેડિયું બતાવી તો.
રેવા દે રેવા દે, શરમાય છે. ચાલો હેતાંશભાઈ, હાલો મંચુરિયમ લેવા જવાનું છે. હાલો,
2% કેલૈયા છે.
એક હરખા બધા એ પહેરા છે, બાકીના બધા ક્યાં છે?
98% કેલૈયા રમે છે.
કેટલા?
98%.
98% રમે છે. સરસ, ચાલો. અને આ બાજુ જો મંચુરિયમનો પ્રોગ્રામ ચાલુ છે. કેમ છે, હારો? તો બધી તૈયારી થાય છે, આ બધી બધી વસ્તુ આવી ગઈ છે. આ બધું છે ને હમણાં મંચુરિયમથી ભરાઈ જાય. ગાઈસ, તો મંચુરિયમ આમાંથી લઈને આ જો ગાડીમાં મૂકી દીધું છે અને ચાલો હવે અંદર સોસાયટીમાં લઈ જવાનું છે. લઈ લો ભાઈ, ઝેન છે, લઈ લો પલ્લે ને ઓ ભાઈ. આને આને ઊંધું ઢાંકી જો, ઊંધું ઢાંકી જો.
હા હા, ફાવશે હો, ફાવશે.
નહીં વાંધો આવે, વ્યવસ્થિત મૂકી જો બે. બસ હાલો રેડી,
બે પકડ ઓલી બાત ત્યાં. ઉભા રહો.
વ્યવસ્થિત કરી જો. ચાલો ચાલો ભાઈ, મસ્ત. જો ટુ વ્હીલમાં અંદર લઈ ગયા, 3 પીપ અંદર લઈ ગયા અને એક મંચુરિયન, જૈન મંચુરિયન અહીંયા છે. હવે આ અંદર લઈ જવાનું છે અને પછી અહીંથી છે ને ગાડી પાર્કિંગ કરી દઈએ અને પછી જઈએ. ચાલો. ઓ બાપરે, ગાડી આખી ભરાઈ રહી, મંચુરિયમ વાળી થઈ ગઈ. કાંઈ વાંધો નહીં, ચાલો પછી છે ને સફાઈ કરી નાખશું. જો અહીંયા મંચુરિયમ મંચુરિયમ થઈ ગયો, બાપરે. ચાલો ત્યારે હવે ગાડી પાર્ક કરી દઈએ. એ ભગવાન. ગાઈસ, તો આમાં readymade Manchurian first class ready છે ચારે ચાર પીપમાં. મસ્ત ગરમા ગરમ મંચુરિયમ રેડી, લીલું લસણ નાખીને જો જોરદાર. કોના કોના મોઢામાં પાણી આવે છે કોમેન્ટ કરી દેજો. તમે આમાં લાડુ પાડતા ને આવાજ. પિનલ, કેમ પણ મંચુરિયમ
જોરદાર, જબરજસ્ત, મસ્ત મસ્ત.
એમ ને?
યસ,
સરસ. સપના કેમ
સેમ ટુ you ભાઈ,
કે ખાઈ લે પછી પૂછું?
Same to you.
એક ખામી રહી ગઈ.
હું ખામી રહી ગઈ? છાસ.
થમ્સઅપ ન
હા, સીધું થમ્સઅપ જ. મેં છાસ નો પૂછતો છે તો સીધું થમ્સઅપ.
થમ્સઅપ નથી આવ્યો, એ તો પ્રોગ્રામ નો રખાય.
હાલો, હવે છે ને અમે અમારો શણગાર ઉતારી નાખીએ છીએ.
હો કેમ
બસ હવે રમવા નથી અને અહીંયા હમણાં પાર્કિંગ સફાઈ કરવાની છે.
એવું છે? ગાઈસ, તો આ બાજુ પ્રસાદી આવી ગઈ છે. મસ્ત છે ને પ્રસાદી છે. જલ્દી જલ્દી કરો, ટ્રાફિક થાય છે.
ઓ બાપ રે, વાહ વાહ ભાઈ, હા
જલ્દી વિડીયો ઉતારો, આડા નો આવે કોઈના વાળ. આ પ્રસાદી નો ઝાપા ઝાપી બોલે, મીઠો મીઠો મોહનથાળ.
વાહ ભાઈ વાહ, મોહનથાળ છે ભાઈ, જોરદાર જોરદાર, સરસ સરસ. ચાલો ભાઈ લઈ લો પ્રસાદી, લઈ લો. ચાલો ભાઈ ચિંતનભાઈ પ્રસાદી લઈ લો, બધાને આપી દો.
પાંચમી વાર ખાવ.
<laughs> બર્થડે છે, બર્થડે છે.
ચિંતનભાઈના લગ્નમાં હું નહોતો એટલે અત્યારે એને ઢેફલા
અચ્છા, નહીં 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 નહીં. આ બાજુ જો મસ્ત મજાનું મંચુરિયન પીરસાય છે, આ બાજુ પ્રસાદી ચાલુ છે, મસ્ત બધા જો એન્જોય કરે છે સોસાયટીના બધા મિત્ર મંડળ. ગાઈસ તો રાતના 1 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે આવી ગયા. મસ્ત મજાના રાસ ગરબા લીધા, મંચુરિયન ખાધું, નાસ્તો કર્યો અને લોકોને કરાવ્યો. સોસાયટીમાં આજે અમારા શેરી તરફથી મસ્ત પ્રોગ્રામ હતો પિનલ, રાઈટ? યસ. તો આ બધો શણગાર કાઢવામાં પિનલ એટલો બધો ટાઈમ લાગે?
બહુ બધાનું એકાબીજાને કાઢી વાર ન લાગે, ચોટલા ને એવું બધું વીખવી બધું વાર લાગે.
બરાબર છે, મસ્ત બધું તમે તો પિનલ આ બધું ડિઝાઇન વાઇઝ ગોઠવી દીધું હોય
તો
ઠેકાણે કરવામાં એટલી જ વાર લાગે.
એમ ને. શણગારવામાં વધારે વાર લાગે એમ, ઉતારવામાં વધારે લાગે.
તારે આઈટમ ને દી પહેરવો હોય તો શેઠ લઈ જજે.
તો ભાઈ આ બાજુ આઈટમની તૈયારી ચાલુ છે, હજુ તો આજનું હજી દિવસનું બધું બાકી છે, જ્યાં તો આઈટમની તૈયારી ચાલુ થવા મળી છે. બરાબર, તો આટલું એડવાન્સ રહેવું પડે, બરાબર છે ને? તો હેતાંશભાઈ ટીવી લઈને બેસી ગયા છે, હવે જોશે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
એ મારા કપડામાં પૈસા હતા,
પૈસા હતા, કેટલા પૈસા હતા?
700-800 રૂપિયા હતા.
700-800 રૂપિયા હતા. હેતાંશ
નથી કાઢી એમાં તો અત્યારે મને યાદ આવ્યો, આમાં પૈસા આ કિયાન બિલ જોતું છે, સર્વિસ નું છે.
700-800 રૂપિયા હતા. કિયાનું બિલ નવી લીધી કિયા સર્વિસ નું શું કરવું હવે? કિયાનું સર્વિસ નું બિલ ગાઈઝ હું તમને બતાવી દઉં.
લાવો, મને જોતું છે.
હમણાં ગાડી સર્વિસ કરાવી, કેટલાનો બિલ આવ્યો ને હું તમને બતાવું.
આ મને જોતો. આ
આ છે ને બધી ઘાટ કરતા ગડાવણ મોંઘી, એના જેવું કામકાજ છે.
તું આપણે આવો લોકો કેમ નથી શીખી?
એ હવે લોગો એ લોકો ચેન્જ કરી નાખ્યો. આપણે ગાડી ઓલી કરીને લીધા પછી એ લોકોએ ચેન્જ કરી નાખ્યો લોગો. તો આ બાજુ છે 15,000 નું બિલ. જો આ બાજુ છે 14,574 ભાઈ. આટલું મેન્ટેનન્સ કિયાનું અમારે આવતું હોય છે. તો ગાઈઝ જાનકી ફુલતરિયા કરીને આપણે એક સબસ્ક્રાઇબર છે ને સરસ મજાની કોમેન્ટ કરી છે, હું તમને છે ને વાંચીને સંભળાવું. હસતું મન અને હસતું હૃદય એ જ આપણી સાચી સંપત્તિ છે, કારણ કે એના પર ઇન્કમ ટેક્સ વાળાની રેડ ક્યારેય પડતી નથી ભાઈ. એટલે હંમેશા હસતા રહો અને ખુશ રહો, બરાબર? તો આવી મસ્ત મસ્ત સરસ મજાની કોમેન્ટ કરી છે, જોરદાર કોમેન્ટ હતી, મને બહુ ગમી, એટલે મને એમ થયું કે હું તમને પણ સંભળાવું, બરાબર? તો ચાલો ગાઈઝ આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.